હું કહું સોમભાઈ, સાચું બોલજો, રાતે પિક્ચર તો છે મજા આવી ગયો.
હમ હમ હું મજા આવી.
કેમ હું ના મજા આવી?
એટલે આ ત્રણસો રૂપિયામાં પેલો શી ખબર હું ઓમ ઓમ કરીને ફ્લાવર ફ્લાવર બોલ બોલ કરતો હતો.
ત્રણસો રૂપિયા નતા, કેટલા કરોડ કમાણી છે આવું ત્રણસો રૂપિયા
એટલે કમાવાનો સવાલ નહીં, પેલો શી ખબર આખો ઓમ ઓમ અડધી દાઢી ગઈ જઈ હશે ઈમો નીમો તો એની
તાણ ત્યાં મોઈ ગાય છે, પણ પિક્ચર પૈસા કેટલા કમાણ્યા તાણ.
કમોણ એનો શું સવાલ? આપડે પેલા ત્રણસો રૂપિયા
આ તો જોવું પડે, સો મહિના મજૂરી કરી, સો મહિના પિક્ચરમાં તાણ.
એટલે સો મહિના જવા દો.
પછી આપણે જોવા ના જઈએ તો શું કરવાનું કયો?
એ પેલો બોલ બોલ કરતો ફ્લાવર ફ્લાવર એના કરતા હું સો રૂપિયાનું ફ્લાવર લાવ્યો ને ઘેર પેલું ખાવા માટેનું ફુલાવર, તો શાક બનાવત મારા બે ટાઈમ.
હા,
તારે હું વળી
તાણ આ તો પિક્ચર તો જોવું પડે તાણે. હું એમની એમ તો તાણે હું કહું ના મજા આવી તમને જોવાની તાણ?
હું જોવું પડે તાન, હું મજા આવી તાણ. એના કરતા પેલા ગલ્લા આપ્યા ને ત્રણસો રૂપિયા તો મારા અડધું દેવું પતી ગયું હોત
તમે તમે તાણ હું પૈ તો હું કાંઈ તો હબ ખાવા પડીકો ખાઈ ખાઈને તો જીવાતું છે.
તાણ. આવું તો હું પિક્ચર જોવાતું હશે.
હું ના જોવું તો હું કહું, હું આવું તો પેલું બરજો બોધીને તો તો તડકા બોધે તો એટલે બોધીને આવું
હા જો એકલા જશો?
તો તમારે આબુ બે હો ના કશું આબુ નહીં, હું જવું તો શું કહું સારું.
આવું જોડે તાણ. હાર તાન જતા હો હેડો, જલ્દી આવજો પાછા. હા રેડો.
पुष्पा पुष्पराज मैं मुरा खाएगा साला। मैं फायर नहीं, वाइल्ड फायर है। पर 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 पर
વળી સોમભાઈ પિક્ચરમાં ભલેવા નતો, આટલું મસ્ત પિક્ચર બનાવ્યું કે ભલેવા નહીં હોય પિક્ચરમાં કોઈ દાડો જોયો ના હોય પિક્ચર જોવા જોઈએ એટલે એવું જ થાય. લે આમ મારો દિયોર અચ્છા શેઢા ઉપર આવે હે, સો ટકા પુષ્પા જ લાગે ભાઈ હો, જબ્બર એકદમ. આમ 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 દાઢીમાં હાથ ગાલતો ગાલતો અડધા બાલતો લેતો જ જતો રહેશે એટલે સો ટકા જોવું પડશે. હા પુષ્પા ભાઈ આવ્યો, પુષ્પા ભાઈ આવ્યો, આ આ પુષ્પા ભાઈ.
પર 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 પર
લે ઉભા રહો ઉભા રહો યાર.
પર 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 પર
હોટ અલ્યા બસ લે, આમાં રપ્પા રપ્પા નહીં કરવું તારો મારી વાત.
પર પર.
હું કહું
હા
તે તમે કંટાળી ગયા લાગો થિયેટરમાં નાઠા હો તે તાણ.
ચમ ચમ ના ના, ચંદનનો ઝાડ ખોરવા દો
એટલે હોય તો લેબડા ખોપવાના ચંદન ચોય.
આના લેબડા ખોપવાના છે.
હું કહું હા મારી વાત અને એટલે ઉભા રહો કા લ્યા વગર શાંતિ ઉભા રહો ને યાર.
હા પર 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 હા લ્યો.
હું કહું હા તઈ નવરા હો
હા ના ના એ
ધરમ પેલો એક લેબડો પડી આવ્યો, હું કહી ગયો રે. એટલે એટલે અહીંયા નહીં, મારી વાત વાપરો પેલા યાર, પછી જઈએ.
ચાને ભાઈ मैं झुकेगा नहीं साला.
ના ના, આ વખત વખત લેબડો પાડવાનો.
झुकेगा नहीं.
તો ઊભો ઊભો ખોપજો પણ હેડો હું કહું. અને સારું તે આપણે જો મારા છોકરાના લગ્ન તે એમાં થોડું નાચશો?
ના પોહાય આપણને બધું.
એમ નહીં, પણ હું પૈસા યાર આલે કોઈ સમજે. હેડો.
ચોકન હેડો તે.
મારે ઘેર હેડો.
ના પોહાય એ બધું આપણને.
હા ભાઈ, હેડ છે ખરો ને.
શું હેડ છે તો હેડું તો શું?
હા, એમ નહીં, પેલો લેબડો ખપી આલજો.
લે ના ખોપુ યાર.
અને ચંદન કાપવા લેબડો ખપવા હું થાય એટલે વગાડ છો યાર કોકને તમે યાર.
પુષ્પા હું
એમને હું છૂટો નાખો.
अंगारों का अमर सा लगता है मेरा सामने.
હા, કામે
रप्पा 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 काट डालूंगा.
પણ અરે હિંમત કાપવાનું, આપણે લેબડો હિંમત ખપવાનો.
અરે પુષ્પા હુઈ યાર, એ બધું ના કાપું હું હેડો આમ.
એમને પણ બે ચંદન નો પારવાનો, એક લેબડાનો પારવું, શું વધો? હેડ તો સારું હેડો, ઘેર તો છે ને ચા બાપે હેડો.
મારે નહીં પીવો તારો ચાંદબા ધાન યાર.
અરે હે લે હેડો ને યાર, બહુ નહીં લોબુ ખેંચવાનું.
નબળો હું હું.
હેડો, ચા ચા પીને પાછા આવતા રહીએ.
હા હેડો.
આ તો પાંચ મિનિટ નું કઈ ચો જ્યાં બરધ્યો બોધવા જ્યાં કે બરધ્યો લેવા જ્યાં? નવું પાંચ મિનિટ કઈ જ્યાં હોય જ્યાં હોય, હજુ આયા નહીં બોલો.
પુષ્પા હેડો કે નહીં યાર, અલે અલે આ કરશે બહુ. અલે સોમભાઈ, ખાલી જો કોણ આવ્યું જો.
અલે અલે આ પેલો રાતે આપણો પિક્ચર જોવા જતા એ.
मैं झुकेगा नहीं સાલા.
હા, એ એ જ આયા, કંટાળીને બહાર આયા છે.
અલે આ જો તો વાર ગાઈ ગયા, હું બોલે તો ને જોયું આ ઝુકેગા નહીં ઝુકેગા નહીં કઈ ને નેકળી ગયા વાર.
એટલે ચોદા ઓહો ઓહો બ્રો જો લઈને આવ્યો.
જો આ ચોદો પડ્યો. હા હા, જોઈ ઉઠાઈ લાયા.
અરે આ પેલા રખડતા હતા કોકના ખેતરમાં, રૂ વેણતા વેણતા આયા જો, કેરીઓ બેરીઓ લઈને આવ્યા.
હું વાત કરો? હા હા, લાયા લાયા તમે ઉપાડીને તમે.
તાણ આમાં આપણે ચિંતા નહીં.
હા હવે વાંધો નહીં આપડે.
ત્રીજો ભાગ આવે ને તોય આપણને ચિંતા નહીં, જોવા હંગાત લઈ જઈ અને હગા નીકળે પાહા મોમાં ફઈના થઈએ.
હા હા, આપડે હંગાત રાખવા. હું વાત કરો? અલ્યા તો તો હારો મારું લ્યો.
આપણે છે ને મોમા ફેના થયેલે.
એટલે કહેવા દે ને, મારી ઇમ્પ્રેશન પર હારી એમની હું તમે વચ્ચે આવી ગયો. પાણી પાણી બદલાવો છો, હેડો પાણી બદલાવો.
પોણી? હા પોણી પીવરાઈએ ઉપર આમ બિહાડો બિહાડો.
ઓ બેહો, ઉભા બેહો, ઉભા ઉભા બેહો,
લ્યો પુષ્પાભાઈ પોણી પીઓ.
પાણી પીઓ.
અલ્યા આ કઈ બાજુ?
એટલે હું ચોક ઉપર્યા એ નાખી ચોક જવાનું હોય તો ચોક લાજી હોય તો પાછું પીવાનું હ, ધોવાનું થોડી છે.
આ તો પોણી જ લઈ જાય ને, તેવું હતું ધોઈ દે.
ના પાલું ના બગડા, જવા દે. હવે શું કહું, જોઈ જાઓ પાછળ જોઈ જાઓ, ચોક પકડી જાઓ, નાહી ના જોય જ્યાં હોય. લે એ ઉભા રહો, તમે તો જોહાય તો આવશી યાર.
પણ હું લેતો આવું ને.
ના ના આવશી તું.
હા તો આવશી હેડો.
હા દેવા દે.
હા રવા દઈએ તા હેડો.
જો હાથ પગ ધોઈ નાખો.
આ ધોઈ દે હેડો.
પર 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 પર.
पर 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 पर
લે એ છપરી,
पर पर पर
એ લે એ છપરી, લે લેબરો મારો, તું ચો મંડોણે હોય તાર?
मैं झुकेगा नहीं साला।
ઝુકેગા નહીં વાળા, હમણાં હું ઊંધો થઈ જાય આખો ને આખો. આ લેબડો મારો ને તું ચો મંડોણે એવું લે?
લેબરો
લેબડો જ છે ને તું સમજ્યો? અને આ હું છપરી જેવા વેતા કરીને આવ્યો તું.
એટલે તું મને ઓળખો નહીં હજી?
હનો ઓળખું તું, હારા વેતો જેવો કરીને આવ્યો ને છપરીયો જેવો. આ શક કોણ તું એમ કે છે મને પેલા?
मैं पुष्पा पुष्पराज, मैं झुकेगा नहीं साला।
મારો કોતીને જબ્બર એક્શન કરે લે, ઝકેગા નહીં સાલા, એવી એક્શન કરે લે. આ તો આ ઝૂકવામાં બુકવામાં હમણાં ને એ ભાઈ જાય ગયો ના જતો રહે કોરમ બોરો. એટલે આ તું નેકર નહીં યાર, ખબર નહીં પડતી આ કોરમ બોરો નહીં નેકર ને. અને મને એવું લાગે ને કે યાર મારા સુધાના લેબડા બધા તીજ પાડી નાખ્યા હો
रप्पा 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 सारे के सारे काट दूंगा।
યાર. અરે રપ્પા રપ્પા કર્યા વગર તું નેકરવા કર ને કે તારો ભૈરો ને કે દિયોર માર નહીં જીલા હમણાં.
લે એ એ એ એ એ લાલભા લાલભા હું કરો છો
એ એ એ લે
અલે હું અલે
યાર?
લે હું થયું?
એટલે આ છપરીને ચોહી લઈને આવ્યો લે.
હું કહું યા, આ સપરી નહીં, આ મહેમાન છે યાર.
આ છપરી નહીં.
ચિયા મહેમાન પા?
એટલે પેલું પિક્ચર નહીં પુષ્પા, આ એરિયા છે.
ઓહો ઓહો, પેલું નવું આવ્યું હોય એ પુષ્પા
ઓહો
હા, એ જ
તું.
ઓહો, અમાર મહેમાન હે એરિયા.
એ જ એ જ.
અલે હિંમત ના મૂકો હારું, આ આમ ઝુકેગા નહીં ભૂકેગા નહીં ને રપ્પા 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 ચમ કરે હાય રહ્યો?
रप्पा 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 रप्पा
એટલે એટલે કીધું અમાર હગા તો પા.
હા
रप्पा।
ઓહો
હું વાત કરો?
ઓવે.
ઓહો, મામા ફઈના થઈ ગયા અમે તાણ.
ઓહો મોમા ફેડા હિંમત ના હેરા લેબડા કપ્પા મંડો ને એમ
ઓહો, હા,
હવે એ જે લેબરો જોવું ને એવાને એવાને ચંદન જ લાગે હે.
એવું? હા
એટલે કે સીધો હોય એટલે જ આ હંગાત લઈને ફરે.
ઓવે, એમાં કાપ કાપ કરે. ઓવે.
અને હોભળો, સાચી વાત કહું, આ થોડું ફરી ગયું.
હા જતું રહ્યું એમ.
ઓહો,
ઓવે, કેરેક્ટરમાં જતા રહે.
હા પુષ્પા બની ગયા.
ઓવે. હા હા, ફૂલ.
હું કહું,
ઓવે.
હા
હા, એટલે કોઈ કરતા નહીં પાછા, મારે જ નહીં ને.
ના ના, હમણાં પણ જરા ભેગો તો બૈરા માર નહીં લે, બીજા ખેતરમાં લઈ જો.
એ હા હા, તો અમે આવી ગયા તને તો આ વાત સાચી. હજુ તો અમારો એમ એમ કહીશ, અમારે હુક્કો લેબડો નહીં એ પરાવવાનો હોય જોડે.
ઓવા ઓવા
ઓહો,
પેલો એદરો ફાડવાનો.
હા હા તે એ પરાવડાવો પેલા આ મારા લીલા લેબડા પાડ્યા વગર.
હેલો, તમે હેડો, નકર ચોક બૈરા ફાડી નાખશે તમારા. પુષ્પા.
મારા દિયોર તો અહીં આવ્યું આવા ને આવા. માં ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં. આ તો બૈરા ફાટી જશે દિયોર. આ તો લાલભાનું ખેતર, કોઈ બીજાનું ખેતર નહીં. એ પુષ્પા પુષ્પા બધા ઘેર પડી રહેજો તમારા. હું કેવું? હા મારા ખેતરમાં દિયોર પેહા તો તારે તમારી વાત છે. આજ તો રહી ગયો લેબડા તું ન જે પુષ્પા તારું રપ્પા રપ્પા કરી નાખો.